તમને શું લાગે હું આજકાલનો વ્લોગર હોઉં એમ? આજકાલનો વ્લોગર નથી, અમારા બાપ દાદા બધા વ્લોગર હતા. અમે દિલની વાત ક્યાં તમને કહી દેવી આમાં. ગાઈસ, મારે આ કીધું મારા બાપુ બેસી ગયા, કારણ કે મેન્યુઅલ ગાડી જ મર્દ માણસની નિશાની છે. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, Ram Ram dayrane સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની અંદર ભાઈ. અને કાલના વ્લોગમાં મેં એક તમને પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ આપણે કંઈક બિઝનેસ કરવો જોઈએ. એમાં ઘણા લોકોએ ભાઈ સારા એવા આઈડિયા દીધા, હોટલનું કીધું છે, સ્ટોન ક્રશરનું કીધું છે, શેર માર્કેટનું કીધું છે, અને અમુક લોકો જ જાઓ બુટલેગર.
ये क्या बात करता है यार।
હા ભાઈ, એમાં પૈસા છે પણ વાત સાચી, પણ પછી થોડોક પ્રિન્સિપાલ એવો જોઈએ ને, પ્રિન્સિપલ મુકાઈ જાય એમાં, નકર તો આપણે એ ચાલુ કરી નાખી. કાલે આવું જ થયું હતું ને આ જગ્યા ઉપર જ ભાઈ, જે આગલી કમેન્ટ હતી ને મેં છે ને આગલી કમેન્ટનું ઓલું સ્ક્રીનશોટ ને એવું બધું મૂક્યું હતું ને આજે એ જ જગ્યા ઉપર છે ને મૂકું હું. આગળના વ્લોગમાં હું બહાર ગયો હતો અને આ વ્લોગમાં હું બહાર જવાનો હોઉં, પણ ક્યાં જાવ ને તમને બધાને ખબર છે ભાઈ. તમને ખબર હોય તો ભાઈ, હા આપણે ઘરે હમણાં થોડોક ટાઈમ પહેલાં હતો પ્રસંગ, બેનના લગ્ન હતા તો એ લગ્ન થઈ ગયા છે. ભાઈ તેડવાનું ન હોય ને, તેડવા જાઉં હું અત્યારે. In this luxury premium car. Guys देखो कितने सारे गिदड़े जा रहे हैं। मैं मारो आरिसा बंद करने के जाइए। Bye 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 bye. ઓલો ભાઈ કે ખાલી 5 મિનિટ જાળવી જાજો ભાઈ, કે ઉતામળ ના કરજો, કે આનો ખાલી એક પગ આવી જાય ને તો અમારો ભાઈ વારો નીકળી જાય. મેં કીધું અરે ભાઈ જાળવી જાય, એમાં શું નવાઈની વાત છે. તો ભાઈ બહાર ફરી બહાર રખડીને વળી પાછા ઘેર આવી ગયો અને તમારા માટે એક છે ને ન્યૂઝ હું તમને દેવા માંગુ છું. તમને શું લાગે હું આજકાલનો વ્લોગર હોઉં એમ? આજકાલનો વ્લોગર નથી, અમારા બાપ દાદા બધા વ્લોગર હતા. અમે
अच्छा ठीक है, ठीक है, ठीक है, समझ गया।
પેઢીથી વ્લોગર હે. જોઈ લ્યો અમારા જૂના કેમેરા દેખાય, આ બધા જૂના કેમેરા તમે જરીક દેખાડી દઉં. તમે તો આનું નામે નહીં સાંભળ્યું હે ભાઈ, જોઈ લ્યો યાસિકા કંપનીનો છે ને ભાઈ આ કેમેરો છે યાસિકા. અને ભાઈ આ મેડ ઇન જાપાન, જાપાનના કેમેરા છે. ને સમયની વાત કરું ને તો ઓલમોસ્ટ ભાઈ લગભગ આ 35 વર્ષ જૂના કેમેરા છે, જોઈ લ્યો. અરે ફોકસ, યાસિકા મેડ બાય જાપાન, જાપાનના હે ઓ ભાઈ. અને આ બધા કયા ખબર ડિજિટલ કેમેરા નથી, આ બધા રોલવાળા કેમેરા છે. જો તમે જરીક દેખાડી દો, આને આમ પુલ ડાઉન કરું હું, આનું ઢાંકણું ખોલે અને ભાઈ આની અંદર છે ને રોલ ચડે. ખાસ વાત કેમેરાની હતી કે આને છે ને ચાર્જ ના કરવા પડતા, કારણ કે ભાઈ આની અંદર છે ને સેલ આવતા દેખાય, આ બે હોલ દેખાય, આની અંદર છે ને ડબલ એ બેટરી તમે ચડાવો ને એટલે કેમેરા છે ને ચાલુ થઈ જતા. પણ આઉટપુટ ભાઈ તમારે છે ને ડિજિટલ ના મળતું, કારણ કે ડિજિટલ કેમેરા નથી. એટલે આ કેમેરા ભાઈ છે ને કેદીના બંધ પડેલ છે, બંધ પડેલ છે ને કન્ડિશનમાં હતા કેમેરા. મેં કીધું એઝ અ સુશોભન તરીકે ભાઈ આપણે એને રાખવાને ટેબલ ઉપર ને રાખ્યો હોય ને તો કેમેરો લાગે બહુ જોરદાર. બાકી આપણે પાસે ઓલો ગ્લાસ આકારનો ઓલો કપ છે, એટલે બધાને એમ લાગે ને વાહ આજ હે પ્રોફેશનલ કેમેરામેન. આ પ્રકારના કેમેરામાં ભાઈ ફ્લેશ લાઇટ જો આ આવે છે, દેખાય ફ્લેશ લાઇટ દેખાય, સિંગલ નળીવાળી ફ્લેશ લાઇટ છે, ઓલી સ્પ્રિંગવાળી લાઇટ છે. એ ચાલુ કરવાની સ્પેશિયલ મેથડ છે, દેખાય ઉપર એરો માર્યો છે.
આ બાજુ આમ કરો ને તો ભાઈ એની ફ્લેશ લાઇટ ચાલુ થાય. હાવ ક્લાસી, હાવ ઓલ્ડ ભાઈ, જોઈ લ્યો. અને આવી રીતના ભાઈ જો આમ ટેબલ ઉપર રાખ્યા હોય ને તો હેને લાગે બહુ એટલે બહુ જોરદાર. અને ફટાફટ ભાઈ આપણે ઓલો હે ને ભેડિયાવાળો વિડીયો હતો ને એ ફટાફટ હું ઓપન કરું, એડિટ કરી નાખું અને એડિટ થાય ને પછી જ તમને મળું. ભાઈ મારે એડિટિંગનું કામ બહુ જ હજુ બાકી પડ્યું છે. અને Kesur king શોર્ટ્સ નામની યુટ્યુબ ચેનલમાં તમે જોઈ લીધો હોય વિડીયો, લગભગ આવી ગયો છે. બહુ બધા ભાઈ સારો એવો પ્રેમ દીધો છે, એના માટે ખૂબ ખૂબ દિલથી આભાર મિત્રો. જય મામાદેવ ભાઈ કોમેન્ટમાં કરી નાખો, કારણ કે ભાઈ આપણે આવ્યા હતા આગળ મોટર બંધ કરવા હતું, ટાંકો કુંડી બધું ભરાઈ ગયું છે. જોઈ લે ભાઈ ચણા આટલા હજાર ઉગી ગયા છે. એ તો આગળના વ્લોગમાં કીધું હતું ને હજી ભાઈ અમે કાંઈ એટલે કઈ પ્રકારની વાવણી કરી નથી, કારણ કે હજી ટ્રેક્ટર હાલે છે ને માંડવી વીણવાનું હાલે છે, કારણ કે માંડવી બહુ જ હજી એવી તૂટી છે.
The next day.
દરવાજો ખોલી લઉં અને પછી દરવાજાને કરી દઉં બંધ, કારણ કે ભાઈ બીજો દિવસ ઉગી ગયો છે, બીજા દિવસના બપોર થઈ ગયા છે. મસ્તનો તમારો ભાઈ તૈયાર થઈ ગયો છે એકદમ ફૂલ ફટાકડા જેવો. નાયું નથી યસ મિત્રો, પણ અંતર છાંટી લીધું એમાં બધું આવી ગયું. અને ભાઈ આપણે ગાડી લઈને નીકળવાનું છે સુરત. એકલો થોડો જાઉં અને એવડી મોટી ગાડી ત્યાં લઈ જાવી, મોટી એટલે ગાડી લઈને ભાઈ સુરત જાઉં ને એમ કંટાળો આવે ભાઈ, એકલો માણસ પછી મજા ના આવે. કોઈક ભેગું હોય તો વાત બરાબર છે, કોઈક લાઈફ પાર્ટનર હોત ને તો તો બહુ વધારે મજા આવત. મારે દિલની વાત ક્યાં તમને કહી દેવી આમાં. તો એમાં છે એવું કે પેલા ભાઈ આપણે જવું છે જામનગર, જામનગરથી ભાઈ આપણે જવું છે સુરત, સુરત ભાઈ એક આપણે પ્રમોશન કરવાનું છે. રેડી? એ અમૃત જો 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 ગાઈસ, આની અંદર ભાઈ જો મેં ને ડીઝલ લેવાનો હો, ત્યાં નહીં ત્યાં ભાઈ બેહવાનો હે. ગાઈસ મારે આ કીધું મારા બાપુ બેસી ગયા, બહુ ના કહેવાય. ચાવી મારા પાસે, ચાલુ ક્યાંથી કરી? ચાલુ તો કરો, ના થાય. અહીં જો ભાઈ બહેન, ભાઈના જો આ પાવન પવિત્ર પગ અહીં પડે ને પછી જ ચાલુ થાય.
ચાવું અહીં ના હોય તો શું થાય?
એ અમે કઈ ના જાણી, જવા દો. આવડે હે ને હરખી?
નથી આવડતી.
તો કંઈ થાય તો જોજો, ઇન્સ્યોરન્સ બિન્સ્યોરન્સ કંઈ છે નહીં, તમારે રોકડા નવી થાર લઈ દેવી જો, નવી અલ્ટો લઈ દેવી જો હે અલ્ટો.
નથી.
મારા બાપા તમને અંજા ખડી મૂકીને વયા ગયા તો ભાઈબંધને હે ને એ કે અરે આગળ આવું, અને આપણી સાથે જોડાઈ ગયા છે સંજયભાઈ. રામ રામ.
રામ રામ.
મજામાં?
દ્વારકાધીશ.
દ્વારકાધીશભાઈ. આપણે આખોને મહિન્દ્રા થા 4x4, પણ મેન્યુઅલ ગાડી, કારણ કે મેન્યુઅલ ગાડી જ મર્દ માણસની નિશાની છે. ફાઇનલી ભાઈ આપણે આવી ગયા છે જામનગર, બસમાં ટ્રાવેલ કરીને આવ્યા છે અને મારી પાછળ તમને દેખાય HDFC bank ભાઈ.
ભાઈ હવે હે ને થોડુંક ખાતું વડું કરવું જોઈએ. ઓલા ખાતામાં બધું મેનેજ થતું એવું છે નહીં. મેં કીધું હાલો ફટાફટ એક મસ્તનું ખાતું ખોલી નાખી, કારણ કે HDFCની ભાઈ સર્વિસ બહુ એટલે બહુ જોરદાર છે. પ્લસમાં ટ્રાન્ઝેક્શન એ વધારે કરો તો કંઈ વાંધો ના આવે. તો એના માટેનું ભાઈ મસ્તનું ખાતું ખોલાવી નાખ્યું છે, ડન કરી નાખ્યું છે. નાસ્તો કરતા હોય, પાણીપુરી ખાતા હોય. રાણા કોઈ દી પાણીપુરી ના ખાય, પણ આપણે ક્યાં રાણા હે. મિત્રો ભાઈ જસ્ટ આપણું એકાઉન્ટ ખુલી ગયું ને મને મેસેજ આવી ગયો અને અમે અત્યારે ભાઈ નાસ્તો કરવા આવી ગયા હે. જોઈ લેજો, ઓટોમેટિક ડોર ખોલી. ભાઈનો ખોફ જ એટલો હે ભાઈ, જોઈ લ્યો. હું આવી જાય ને એટલે બંધ કરી નાખીએ. અચ્છા નહીં થાય બંધ, કારણ કે પાછું કસ્ટમર આવે છે. Let's go, ઉપર જઈએ કાંઈ નીચે ઓર્ડર દેવો જોઈએ પેલા. એ સમયે આ જગ્યા પર ખાવા આવ્યા હતા ને એમાં મારી છે ને ધ્યાન છે ને ઓલા ભાઈ ઉપર કંઈ નથી કે એ ભાઈ હે ને ગ્લવ્સ પહેરીને બનાવે કે નહીં, પણ એને ગ્લવ્સ પહેરીને બનાવ્યા. પછી યાદ આવ્યું હાથ તો આપણે ધોયા નથી, બધું એકને એક જ થઈ ગયું છે. મસ્ત મજાનો ભાઈ અમારો ઓર્ડર આવી ગયો. ઓર્ડરમાં આપણે શું મંગાવ્યું તમને બધાને ખબર છે? બુર્ગીર. આ પ્રકારનું ભાઈ કંઈક આપણું બુર્ગીર રહેવાનું છે. વાહ વાહ વાહ. और यहाँ पे ये થમ્સ અપ रहने વાલી છે. અરે બધું ભેગું જ રાખે. વાહ, છોકરો કામનો કે કારો કોક. બુર્ગીર ખાઈ લે ભાઈ. તમે ખાધું કદી બુર્ગીર? બુર્ગીર ભાઈ આપણે દાબી લીધું ને તો હાંજે થઈ ગઈ ભાઈ. આ લોકો મને કહે કે હાલો ચા પીવા, ચા પીતો ને મેં કે તમારે ભેગો એ તમારા વ્લોગમાં આવું છે. ગૂગલ પેમાં 1000 કરો હાલો પેલા.
चुप कर बे कुत्ते।
હા તરત પાડ દેવી છે. ચાર્જ મારે કે સાંભળી શકે એમને વ્લોગમાં આવું છે. હા થોડા કઈ સસ્તા બ્લોગર છે આપણે.
ખાતામાં કાપી લે.
હે?
ખાતામાંથી.
ઓ સોરી સર, આ બેંક વાળો છે. સોરી, આ ભાગ હું કટ કરું.
बस हवा निकल गई।
હા હા ભાઈ નીકળી ગઈ હવે બસ શાંતિ તમને. ભાઈ ચા ભેગો છે ને ઓલું પાનનો મેળ થઈ ગયો છે. રેડી તો પાન ખાઈ લેવું ને એમાં ફૂલ કાથો નાખવાનો હોય, કારણ કે ભાઈ કાલ આપણે બોલવાનું જરીક વધારે થાય. આ ડબલ કાથાવાળું પાન. આ સાથેનો આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવો કરે હારા મળ્યું રહે ને. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં બધાને રામ રામ ડેરે.